નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગીર સોમનાથ યાત્રાધામ પ્રાચી સ્થિત માધવરાયજી મંદિર ફરી થયા જળમગ્ન. ગઈકાલે રાત્રે ભારે વરસાદના પગલે અનેક નદી નાળાઓમાં નવા નીરની આવક. પૂર્વ વાહિની સરસ્વતી નદીમાં નવા નીરની આવક. પ્રાચીનના પવિત્ર સ્થાને માધવરાયજી ભગવાન પ્રતિમા દસથી પંદર ફૂટ પાણીમાં ગરકાવ થઈ છે. સરસ્વતી નદીમાં પૂર આવતા પ્રાચીન માધવરાયજી મંદિર પાણીમાં ગરકાવ થયું, જેને જોવા મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું. રિપોર્ટર દીપક જોશી, ગીર સોમનાથ, પ્રાચી.
માધવરાય, હું ઋષિ બાપુ, શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચી તીર્થ. અત્યારે આપ જે નિહાળી રહ્યા છો એ માધવરાયજી ભગવાન અને પ્રાચી સરસ્વતી નદીનો પૂર્વ વાહિની નદીનો જે કુંડ છે એમના આપ દર્શન કરી રહ્યા છો. છઠ્ઠા નોરતાના સારા એવા વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. માધવરાયજી ભગવાનનું મંદિર પણ જળમગ્ન બની ગયું છે. અત્યારે બાર થી પંદર ફૂટ ના સ્તરની અંદર ભગવાનનું મંદિર જળમાં બિરાજમાન છે અને આપ જે કુંડ નિહાળી રહ્યા છો એ પ્રાચી સરસ્વતી નદીનો કુંડ છે, જેમાં પણ આપ જોઈ શકો છો કે પાણીની આવક વધી રહી છે.